સાચી વસ્તુ જાણવાની હતી ને. જગતની અંદર ઘણા નામ છે ભગવાનના. કોઈ શંકર ભગવાનનું નામ, રામચંદ્રજી ભગવાનનું નામ, સ્વામિનારાયણ ભગવાનનું નામ, ઘણા માતાજી ઘણા ભગવાન છે. પણ સંતો શું કહે છે? બહોત નામ હે સંસારમાં, તાસે મુક્તિ નહીં, આદિ નામ તો ગુપ્ત હે. આને કોક કોક વિરલા બુઝે છે. આ નામ મારા સદગુરુએ લાલજી મહારાજ કહે છે નક્કી કરાયું. મારા ગુરુજીએ મને સમજાયા,
દુકાનમાં એક ખાટલા હેઠે પડી.
પાંચ તત્વ કી તજી સે મેં કોટડી ને ત્રિકોટી તાર લગાયા. પાંચ તત્વનો આપણો દેહ છે. જળ, તેજ, વાયુ, અગ્નિ, પૃથ્વી ને આકાશ, આ પાંચ તત્વોનો દેહ છે. પાંચ તત્વ કી તજી કોટડી અને ત્રિકોટીના તાર લગાયા.
બે સાડી.
ત્રણ ગુણથી પણ એ છે ન્યારા, એ મારા મનને ભાયા. રજો ગુણ, તમો ગુણ ને સત્વ ગુણ, પાંચ તત્વ અને ત્રણ ગુણ, આ આઠ નો ઠાઠ ભગવાને બનાવ્યો છે. આથી ન્યારા ભગવાન કીધા.
એ જોઈને.
નહીં ઈંગલા એટલે જે આપણે ઈંગળા નાડી ને પિંગળા નાડી છે ને, એ નાડીમાં કઈ આવતા નથી ભગવાન. નહીં હિંગલા નહીં પિંગલા નહીં અણી અગર પર આયા, ઓહમ સોહમથી એ પર છે આપો આપ લિખાયા. નહીં પુરુષ જ્યાં નહીં પ્રકૃતિ, પુરુષ એ નથી અને પ્રકૃતિ એ માયા નથી.
બીડ
નહીં બીજની અંદર આયા,
ભેગી કરી વાર બીડ.
આપ અવરૂપી જગતની અંદર એક જ આત્મા વિશ્વમય બધી દર્શાયા છે. એ સિવાય બીજો કોઈ જગતની અંદર છે જ નહીં. પરમ પુરુષ પુરુષોત્તમ મળ્યા, નિજ સ્વરૂપ, જે નિજ એટલે પોતાનું સ્વરૂપ નક્કી કરાયું. અને બોલે છે ને એ 52 થી 12 શકે છે. કકાના 36 અક્ષર, બીજા વ્યંજન કરીને 52 અક્ષર થાય. આ નાદ બધો 52 નો થઈ રહ્યો છે, પણ ઈશ્વર 52 બહાર છે. અવાચક પદ છે, એને કઈ કહેવાય એવું નથી, બોલાય એવું નથી, ભળાય એવું નથી, એમ બોલાય એવું નથી. આવું લાલજી મહારાજ કહે છે. સદગુરુ મહારાજની જય.